સફળતાના દસ નિયમો તમે પણ જાણો. કોઈ તક ફરી નથી મળતી, પરંતુ નવી તકો જરૂર મળે છે. જીવન કદી ધોરણો પ્રમાણે તમને પાસ કરીને આગળ લઈ જતું નથી. અહીં વેકેશન પણ હોતા નથી. ટીવી, ફિલ્મો અને નવલકથાઓમાં દેખાડાતા માનવીઓમાંથી કોઈ જ પ્રેરણા ન લેશો. સફળતા માટે ધ્યેય નક્કી કરીને સતત કામ કરતા રહો. તમને ના ગમતા માનવી સાથે પણ સૌજન્યતાથી વર્તો. શું ખબર તેની સાથે જ કામ કરવાના દિવસો આવી જાય. જીવનની તકલીફોથી ટેવાઈ જાઓ. વિશ્વને તમારા કામથી જ મતલબ છે, વિચારોથી નહીં. તમારે જીવનમાં જે જોઈતું હોય તેને દિવસ અને કલાકોમાં વિભાજન કરીને કામે લાગી જાઓ. પ્રયત્નો કરતા રહેવામાં કોઈ શરમ નથી. તમારી ભૂલો માટે કોઈને દોષ આપવાને બદલે તેના કારણો શોધો. તમારા મા બાપ તમારા ખર્ચ ઉઠાવીને થાકી ગયા છે તે હકીકત બને તેટલું વહેલું સમજી લો. આભાર.